નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકા ખાતે આવેલ હરસિદ્ધિ માતા મંદિર સ્વાતંત્ર્ય પર્વે ત્રિરંગી રંગે રંગાયું હતું. મંદિરના ગેટને, ગર્ભગૃહને તિરંગી ફુગ્ગાઓ, રાષ્ટ્રધ્વજ અને તિરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. તો ભક્તોમાં માય ભક્તિ સાથે દેશભક્તિનો અનોખો સુભગ સમન્વય જોવા મળ્યો હતો. ત્યારે તાલુકા ખાતે સ્વાતંત્ર્ય પર્વે ભક્તો, નાગરિકો દેશભક્તિના રંગે રંગાયા હતા. માતાજીના ગર્ભગૃહને પણ રાષ્ટ્રધ્વજથી શણગારવામાં આવ્યું હતું. તો માતાજીની આસોપાલવ, લીલી, ગલગોટા અને ગુલાબના ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. જ્યારે મંદિર ગર્ભગૃહને થાંભલાઓને પણ તિરંગી ફુગ્ગાઓથી શણગારવામાં આવ્યું હતું. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.